કારેલીબાગ અકસ્માતના આરોપી એવા રક્ષિત ચોરસિયાના જડબાનું ઓપરેશન મધ્ય ગુજરાતની સૌથી મોટી એવી એસએસજી હોસ્પિટલમાં તબીબ દ્વારા હાથ ધરવામાં આવશે. હોળીની રાત્રે કારેલીબાગ આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે અકસ્માત સર્જનાર આરોપી રક્ષિત ચોરસિયાને જડબાના ઓપરેશન માટે પોલીસ બંદોબસ્ત સાથે એસએસજી હોસ્પિટલના સર્જિકલ વોર્ડમાં પોલીસ જાપ્તા સાથે લાવવામાં આવ્યો હતો. તેને જાહેરમાં મારથી ઈજા થઈ હોવાના તેને આક્ષેપો કર્યા હતા. એસએસજી હોસ્પિટલના પ્લાસ્ટિક સર્જરી વિભાગમાં તેને દાખલ કરવામાં આવ્યો હતો.
હાથ ઊભાનું કામ કરે છે.
ચાલો ને થોડી વાર અંદર.
હવે નહીં લઈએ ખાલી.
બહાર જતા રહો થોડી વાર. ચાલો, કન્ડક્શન લઈ લે થોડી વાર બહાર જતા.
એ ગોપાલ દાદુ.
એક મિનિટ, આવ્યો આવ્યો. હાથ ઊભાનું કામ કરે છે.
ચાલો ને થોડી વાર અંદર.
હવે નહીં લઈએ ખાલી.
બહાર જતા રહો થોડી વાર. કન્ડક્શન લઈ લે તો થોડી વાર બહાર જતા રહો.
એ ગોપાલ દાદુ.
ગોપાલ.